નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. અંકલેશ્વરના ગડખોલ પાટીયા પાસે ડીજીનગરમાં એક મકાનમાંથી જુગાર રમતા નવ જુગારીઓને ઝડપી પાડતી એલસીબી પોલીસ. અંકલેશ્વરના ગડખોલ પાટીયા પાસે ડીજીનગરમાં એક મકાનમાંથી ભરૂચ એલસીબી પોલીસે સાવણીય જુગાર રમતા નવ જુગારીઓની અટકાયત કરી રોકડ રકમ, એક કાર, ત્રણ બાઇક અને મોબાઈલ મળી કુલ રૂપિયા 4.28 લાખનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ગડખોલ પાટિયા વિસ્તારમાં આવેલ ડીજીનગરમાં રહેતા કિરીટ ફળદુ પોતાના મકાનમાં જુગાર રમી અને રમાડી રહ્યા હોવાની માહિતી મળી હતી. જે મળેલી માહિતીના આધારે દરોડા પાડતા જુગાર રમતા કિરીટ ફળદુ, હિતેશ દાવડા, હસમુખ છાયા, કનુ રોહિત, મહેશ પરમાર, જમન બુટાણી, હસમુખ ફળદુ, વિપુલ ભંડેરી અને કિશોર પાટીલને ઝડપી લીધા હતા. એલસીબી પોલીસે સ્થળ ઉપરથી રોકડા રૂપિયા 1,28,000, એક ફોર વ્હીલ ગાડી અને ત્રણ બાઇક મળી રૂપિયા 2,30,000 તેમજ 70,500ના આઠ નંગ મોબાઈલ મળી કુલ રૂપિયા 4,28,000નો મુદ્દામાલ કબજે કરી બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી હતી. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.